આ મારું 500 PATAN, હા.
માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિકમાં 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 હું સ્વાગત કરું છું. તો અત્યારે વાગી ગયા છે 5:30 વાગવા આવી ગયા છે. રોજ સાંજ પડી ગઈ છે ને સાંજે આપણે વ્લોગ મોડો ચાલુ કર્યો છે. હમણાં વિડીયો નહોતા આવતા, એનું કારણ એક જ છે કે મારી એડિટિંગ કરું છું એની એપ ખોવાઈ ગઈ હતી, એટલે કાલે સાંજે વિડીયો પડી ગયો, તમે જોઈ લીધો મિત્રો. તો સપોર્ટ કરવાનું ભૂલશો નહીં. એટલે જે આ વિડીયો પડ્યો એ જ સાંજનો વ્લોગ છે, પણ મારે બીજા દિવસે મૂકવાનો છે. તો મિત્રો, અત્યારે આપણે ફરી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ આપણો વાળા ગાયો બાયો આવી જાય, અત્યારે હોજ ના પડે એટલે ગાયો આવી જાય મિત્રો. ને હવે આપણે શાંતિથી ગાયો સંભાળી લીધી, પછી દોવાનો ટાઈમ થાય, દોવા આવવાનું. હા, તો તમે સોંગ આવું આવું જ થઈ ગયું છે, પણ સોંગમાં મેળ નથી પડતો. ફટોફટ અમારે સોંગ બનાવવાનો, એડિટિંગમાં તો વાર બહુ થાય છે, એટલે પણ તો થોડા દિવસમાં ખમી લેજો, સોંગ આવી જશે. એટલે કે આપણા વ્લોગ વિડીયો જોતા રહેજો. ગમે તે માતાજીનું ગીત આવ્યું સારું, વિહતી આમ નથી વળવાની, જોરદાર સોંગ છે, તમે સપોર્ટ કર્યો છે. તો મિત્રો, હવે તમને ગાયોના વાળા છું એટલે સારું ગીત સંભળાવી દઉં. જુઓ, હમણાં ગીત બહાર પડ્યું છે લાકડીઓ વાળું, એરું ગયેલું. લાકડીઓની જદા દેનારીઓ એ દીધી, અદરી એ તો આદરી જોણી એ ઈમો વાત ના હોય બીજી. લાકડીઓની જદા દેનારીઓ એ દીધી, એ તો આદરી જોણી એ ઈમો વાત ના હોય બીજી. આ પાતળી શરણો ચિયો વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે. કે હોલા કેસ્ટી ચોય ના જાય કે હોરી એના એ જ છે. કે હોલા કેસ્ટી ચોય ના જાય કે એના એ જ છે. વટ અમારો રાશિ ફરીએ કોઈની તાકાત નથી. ગાયોના ગોવાળિયો અડી કે અડી. આ પાતળી શરણો ચિયો વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે. કે હોરા કેસ્ટી ચોય ના જાય કે હોરી એના એ જ છે, છે છે એના એ છે, હમણાં જ એના એ જ છે. બાબરી ઉડ્યું કબૂતર, એ જાય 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 જાય, કબૂતર મારો હાથ ન લઈ જાય તાણો.
ઘર ભેગું થાને ભાઈ.
હમણાં આ તો આપણી મસ્તી કરી દીધી, સોંગ જોરદાર હતું એટલે મારે શું ગીત બનાવે, લાકડીઓની જદા થઈ ગઈ મોટી બધા.
તો મિત્રો, જોરદાર વ્લોગ ગાયોના વાળે કરી રહ્યા છીએ આપણે. તો અત્યારે 3 મિનિટનો વ્લોગ થઈ ગયો છે, અહીંયા દેખાય છે મને. તો હવે આપણે આટલી ગાવે છે, બીજી આવાળામ છે, તમને દેખાતી જ હશે. ને બીજા આરે હાલ વાસરું બેઠા છે આપણા. બીજું હોય એક રેલની ના એક રેલની. તો મિત્રો, હવે હું તમને ગાયો દોવા એ વખત મળું, ટાઈમ મળે, ન કે હોજે મળું, ન કે મળું કાલે સવારે. તો મિત્રો, તમે બ્લોગમાં બનાવી રહેજો, આપણો વ્લોગ જોવાનું ચૂકશો નહીં આંડુજી. ચાલો ત્યારે, જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી રાતે મળી ગયા છે, જોઈ શકો છો. અત્યારે આપણે વિહતમાં હતા, આરતી બારતી કરી દીધી, દીવા ચાલુ છે. તો આપણે વિહતમાના દર્શન કરી દઈએ અને એક ગીત પણ ગાઈ લઈએ. હા, તમે સોના સોના ડેકલા વગાડો રાજ, તમે સોના સોના ડેકલા વગાડો રાજ, મારી વિહત એ મનથી વળવાની, મારી લાલાબાની દેવી એ મનથી વળવાની. હે નતું બોલવાનું એ તો તારી બાયડી બોલી હતી, બધાને વચ્ચે મારી બેચીતી કરી હતી. નતું બોલવાનું તારી બાયડી બોલી હતી, આબરૂ લઈને મારી છી તમે ગયા, ભૂસ્યા પેટે અમે આછી રાત રોયા, મારી વિહત મેલડી ગોગોય મને નથી રે વળવાનો. તો મિત્રો, આપણે આરતી કરતા અને આરતી કરી લીધી છે. હવે આપણે ગીત પણ ગાઈ લીધું. આ ગીત આપણી ચેનલમાં આવી ગયું છે, ચેનલમાં ના જોયું તો ફટોફટ જઈને જોઈ આવો. તો મિત્રો, હવે ફાઇનલી આપણે જઈએ ઘરે. બ્લોકમાં બને રહ્યો, પછી વાળે જ આવશો. તો ચાલો ત્યારે મળીએ ઘરે જઈ સીધા. જય માતાજી. તો આપણે આવી ગયા છીએ ઘેર. તો મિત્રો, હવે આપણે વાડા બાજુ જવું છે. તો મિત્રો, આપણે જઈએ વાડે, જોઈએ કે કણ કેવું છે. ખાલી ગાયો સંભાળી પછી ખાવા બેવું છે, ખાઈ પી શાંતિથી પછી આપણે સૂઈ જશું, મળશું પછી સીધા સવારે. તો ચાલો ત્યારે હવે આપણે જઈએ વાડે ફટોફટ. બ્લોકમાં બન્યા રહો, બધા ટાઈમ થાય એટલે તો જઈને મળીએ. ચાલો ત્યારે, જય માતાજી. માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ વાડે. મસ્ત મજાનું રેલો બેઠો છે અહીંયા, રેલી છે, હમણાં ઘરમાં પુરવાન છે, આપણે આવશું. તો મિત્રો, ફટોફટ જોઈ લો, આપણે ગાયો સંભાળી દીધી છે ને અંધારામાં તમને દેખાતું નહીં હોય, કારણ કે અંધારું છે ને મારો કેમેરો એવો છે. આપણે નજીક જઈને બતાવીએ તમને, જોઈ શકો છો આ રેલી બેઠી છે. તો મિત્રો, બીજી બધી ગાયો સંભાળેલી છે. આ ગાય આપણી ગાયો છે, તો મને દેખાય નહીં. હાલ બધી બેઠી છે ને પેલી બાજુ બેઠી છે, પણ અત્યારે દેખાતી નહીં, મારે સંભાળવાના એટલે સંભાળી લીધી મિત્રો. ને હવે મિત્રો, આપણે જોઈએ છીએ કે આટલા કોણ હંતાઈ ગયું હ, કોક હંતાઈ ગયું લાગે હ.
વાહ, ક્યા એક્ટિંગ!
તો મિત્રો, મસ્ત મજાનું આપણે મસ્તી કરી છીએ. તો મિત્રો, હવે આપણે જઈએ ઘેર, ખાઈ લીજીએ અને પછી આવીએ રેલપુર. આમ પછી તમને મળશું સવારે ઘરે. બ્લોકમાં બનાવી રહ્યો. આપણે આરતી ગયા હતા. ચાલો ત્યારે જઈએ હવે ઘરે, મળીએ સીધા ખાવા બેસી ત્યારે ઘરે જઈએ. ચાલો ત્યારે, જય માતાજી. ચાલો ત્યારે તો આપણે ઘરથી વાળેથી આવી ગયા છીએ. પેલા વિહતમાની આરતી કરી, વાળે આવ્યા અને દોહા આ વખત ટાઈમ ના મળ્યો, ફોનમાં ચાર્જિંગ નહોતું, ચાર્જિંગ કર્યું. તો મસ્ત મજાના ઘેર આવી ગયા છે. આ છે જુગોતરમાં અને પહેલાં લાઇટ બંધ કરો, પછી તમને હરખું દેખાય. આ રીતે વધારે પેલું થાય છે. તો જોઈ કશો આવ્યું ને આપણે અંદર વાત કરીએ તો મિત્રો, હવે હજી ખાવાનું નહીં થયું, ખાવાનું થાય એટલે ગળા આપણે અહીંયા ઊંઘતા નથી, ઊંઘવાનું બારે છે. તમને બતાવી દઉં, જોઈ શકો છો અહીંયા ઊંઘે છે. હાલ પથારી નહીં એટલે આપણે અહીંયા ઘણીવાર આડોલ પડીએ. તો ચાલો ત્યારે. હા હા હા. તો મિત્રો, હવે આપણે મળીએ સીધા ખાવાનું તો ત્યારે. જય માતાજી. ત્યાં સુધી માં ખાવું એ નહીં બતાવી શકું, કારણ કે મહેમાન છું, મહેમાન હંગાત બેસવાનું છે. ઉતરો મરી ગા. તો મિત્રો, તમને મહેમાન સાથે ખાઈને નહીં મળે, આપણે રેલો પૂરવા જવું એટલે હું તમને મળું. એટલે કે આ બ્લોકમાં બન્યા રહેજો. જય માતાજી. ચાલો અત્યારે ખાવાનું તમને નહીં બતાવી શકું, તો બતાવો પણ નહીં બતાવે. ચાલો ત્યારે ધ્રુવ આવ્યા તો મસ્તી થઈ ગઈ. હા, જય માતાજી. તો મસ્ત મજાના આપણે રેલો પૂરવા જઈએ, વાળે આવી ગયા છીએ. તમને અંધારામાં દેખાતું નહીં હોય. તો મિત્રો, હવે આપણે છે ને લાઇટ ચાલુ કરીએ છીએ. લાઇટ ચાલુ થઈ ગઈ છે. આ રેલો પૂરવાનું છે ને આ બેઠી રેલી પૂરવાનું છે. તો આપણે છોડવાનું ચાલુ કરી દઈએ. મારી બ્લોકમાં બન્યા રહો. તો ચાલો અત્યારે જય માતાજી. તો હવે આપણે છોડીએ ફટોફટ, હેડો.
માતાજી મિત્રો, જોઈ શકો છો તમે, યાલો બંધાઈ ગયા છે, તમે જોયું બોધતા. તો મિત્રો, હવે આપણે મસ્ત મજાના યાલો બોધી દીધા છે. હવે ફટોફટ આપણે હોઈ જઈએ ઘેર જઈ ને પછી તમને મળું સીધો ઊંઘું ત્યારે. તો ચાલો ત્યારે ઘેર ઊંઘી આજ આવું છે. તો હવે ચાલો ત્યારે જઈએ આપણે ફોટો બ્લોકમાં બનાવી રહ્યો એમ સુધી જોવાનું ચૂકશો ને. તો ઘર વાસી દીજે મિત્રો. તો ચાલો ત્યારે મિત્રો ઘર વાસી અને પછી ઘેર જઈએ. એટલે માતાજી મિત્રો, તમે જોઈ શકો છો, હવે આપણે ઘરે આવી ગયા છીએ ફાઇનલી. હવે આપણે પથારી પણ રેડી છે. અહીંયા બે જણા છે, મારા કાકોને હું. તો ફટોફટ આવી આપણે હુઈ જાશું. તો મિત્રો, જોઈ શકો છો, આડોલ પડી ગયા છે. તો મિત્રો, મસ્ત મજાના બ્લોગ અમુક જગ્યાએ ટાઈમ નથી મળ્યો કરવાનો. રેલનું તમને બતાવ્યું, તમે જોઈ, જોરદાર હતું. તો મિત્રો, હવે હું તમને મળું સીધો સવારે, કારણ કે અત્યારે આવી છે હું. તો ચાલો ત્યારે મળીએ હવે સીધા સવારે, ત્યાં સુધી બ્લોકમાં બને રહીજો. તો જય માતાજી, જય વિહતમાં. ચાલો ત્યારે મળીએ હવે સીધા સવારે. ગુડ મોર્નિંગ સવારે કરીએ, ગુડ નાઇટ. ચાલો ત્યારે બધા મિત્રોને અત્યારે ચાલો ત્યારે જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો? મજા અને મજામાં જ હશો. તો મિત્રો, આજે સવાર થઈ ગયું છે ને 7 વાગી ગયા છે. તમે કહેતા હશો કે ગાયો દોવાનું મોડું નહીં થયું. તો મિત્રો, મોડું નહીં થયું, કારણ કે બે ગાયો દોવાની હા તો આજે હાલત જોઈ ને તરત જ દૂધ ભરાવાનું છે. તો મિત્રો, દોઈ બોઈ પછી તમને મળું, એટલે કે આ બ્લોકમાં અમને આમ હડો ત્યારે ચા બાકી. માતાજી મારા વાલા ચાહકો મિત્રો. તો મિત્રો, તમે કહેતા હશો કે અત્યારે બપોર પાછળ દેખાય છે. તો મિત્રો, અત્યારે થઈ ગયા છે બપોર. સવારે તમને કીધું હતું મળવાનું, પણ મળી ના શક્યો. મારે ખાસું કામ હતું, ગાયો બાયોનું કામ હતું, આ કટલો બટલો બધું સાફ સફાઈ કરવાની હતી, એટલે મળી ના શક્યો. તો મિત્રો, હવે આપણે તમને મળી નહોતો શક્યો ને વ્લોગ મેં એડિટિંગ કરીને જોયું, અત્યારે ટાઈમ મળ્યો તો આજે અલ્લા પાવા આવ્યા હતા. તો મિત્રો, એ વ્લોગ બહુ લોબો થઈ ગયો છે. મેં અત્યારે જોયો અંદર એડિટિંગમાં ને 11 મિનિટ 3 સેકન્ડનો થઈ ગયો છે ને હજુ કેટલું થાય. તો મિત્રો, અહીં વ્લોગ એનો એરો વ્લોગ આજનો આયો વ્લોગ આટલા સુધી, ત્યાં સુધી હવે આપણે મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી આપણા આ વ્લોગને લાઈક કરી નાખો, સારી એવી કોમેન્ટ કરી નાખો, ચેનલને કરી નાખો સબસ્ક્રાઈબ. તો મિત્રો, આપણો જોરદાર વ્લોગ આવી ગયો છે, કારણ કે વિડીયો નથી પડ્યા હતા એટલે આ વ્લોગ ચાલુ કર્યા છે. હા, વ્લોગ તમને અવનવર હાલતો રહીશ. બીજો વ્લોગ આવશે કાલે સાંજે. તમે તો આ વ્લોગને ફટોફટ લાઈક કરી નાખો, હજી 12 મિનિટનું થઈ જશે હજુ. એ પહેલાં આપણે એક સારું એવું સોંગ ગાઈ લઈએ જોરદાર.
હા, હે હવડે હવડે આવો માં, ધીમે ધીમે આવો. હવડે હવડે આવો માં, ધીમે ધીમે આવો. તું તો ગાયો ના હંગારત દોધન તલાવડું જોયું રે વિહત. અલખ નિરંજન, અલખ નિરંજન, જીન મળી એના ઘરનું નોમ રાશુ વિહત. અલખ નિરંજન, અલખ નિરંજન. તમને જોવાનો કંટાળો આવે એટલે ફટોફટ મેં સોંગ ગાઈ લીધું. જય વિહતમાં. આવી મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી ફટોફટ આપણા વિડીયોને લાઈક કરો, ચેનલને કરો સબસ્ક્રાઈબ ને આગળ કરો શેર વ્લોગ.